અને મિત્રો, આપણે આજે વાત કરીશું બેંક ઓફ બરોડા દ્વારા હોમ લોન વિશે. મિત્રો, 20 લાખ રૂપિયા સુધીની લોન લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમામે તમામ લોન વિશે માહિતી આપીશું. કઈ લોન લેવા માટે કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તેમજ પોતાનું ઘર બનાવવા માટે જે બેંક ઓફ બરોડા છે એ હોમ લોન આપી રહી છે 20 લાખ રૂપિયા સુધીની, તો એના વિશે પણ આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને એક સરસ મજાની લાઇક અને કોમેન્ટ કરી દેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વાત કરીએ તો દરેક માણસનું સપનું હોય જ છે કે પોતાનું ઘર હોય એની પાસે, જેના માટે મોટાભાગના લોકો અગાઉથી પૈસા બચાવવાનું શરૂ કરે છે. તેમ છતાં આજની મોંઘવારી પ્રમાણે ઘર ખરીદવા માટે લોનની જરૂર તો પડે જ છે. ઘણા લોકોને વારંવાર પ્રશ્ન થાય છે કે હોમ લોન લેવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તો આવો આપણે અહીંયા જાણી લઈએ. મિત્રો, સૌપ્રથમ વાત એ કે હોમ લોન લેવી એ કોઈ સરળ કામ નથી. હોમ લોન લેવા માટે આપણે વિવિધ શરતો પૂરી કરવી પડે છે, જેમ કે બેંક જે શરતો મૂકે છે એ તમામે તમામ શરતો પૂરી કરવી પડે છે અને એ શરતો તમે પૂરી કરો છો ત્યારે તમને હોમ લોન મળી શકે છે. તો મિત્રો, હોમ લોન લેવી એ કાંઈ સરળ નથી, તો આપણે એ પણ જાણી લઈએ કે કઈ કઈ શરતો છે. મિત્રો, અહીંયા આપણે વાત કરીએ તો સૌથી મહત્ત્વનું છે તમારો ક્રેડિટ સ્કોર. હા મિત્રો, તમારે ક્રેડિટ સ્કોર ઉપર ધ્યાન લેવામાં આવે છે. આ સિવાય તમારી આર્થિક સ્થિતિ પણ જોવામાં આવે છે, એટલે કે તમારી સ્થિતિ કેવી છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખ્યા પછી જ તમારા નામે હોમ લોન આપવામાં આવે છે. જો તમારો સિબિલ સ્કોર ખરાબ છે અથવા તમારી પાસે પહેલેથી જ ડિફોલ્ટ હિસ્ટ્રી છે, તો આ સ્થિતિમાં તમારી હોમ લોન કેન્સલ થઈ શકે છે. સારામાં સારો જે ક્રેડિટ સ્કોર છે 750થી ઉપરનો હોવો જોઈએ. પણ હા મિત્રો, એવું નથી કે 750થી ઉપરનો હોવો જોઈએ. કદાચ તમારો જે સિબિલ સ્કોર છે લગભગ 500ની આજુબાજુ છે, 550ની આજુબાજુ છે, એટલો પણ તમારો સિબિલ સ્કોર છે, એટલે કે ક્રેડિટ સ્કોર, તો પણ તમને લોન તો મળી જ શકે છે. પણ હા, એ લોનમાં કંઈક જે વ્યાજ છે એ વધારે આવી શકે છે અથવા તમને લોન જે છે એ સાવ ઓછી મળી શકે છે. તમે તમારી ધારણા પ્રમાણે લોન નથી મળી શકતી. ધારો કે તમારે 5 લાખની લોન લેવી છે તો તમને કદાચ 2 લાખ 2.5 લાખની આજુબાજુ જ મળી શકે છે. એટલે કે તમારો જેમ ક્રેડિટ સ્કોર સારો હોય, જેમ તમારી આગળની હિસ્ટ્રી સારી હોય, જેમ કે તમે કોઈ લોનો ભરી દીધી હોય સમયસર, તો તમને લોન સરળતાથી મળી જાય છે. એટલે કે તમે બેંકમાં ધારો કે 10 લાખ રૂપિયાની લોન માટે અરજી કરો છો તો તમારી 10 લાખ રૂપિયા સુધીની લોન પણ મંજૂર થઈ જાય છે. એટલે કે તમારો સિબિલ સ્કોર સારો છે, પાછલી જે હિસ્ટ્રી છે એ સારી છે, તમે કોઈ હપ્તા ચૂક્યા નથી, તમે બેંકની જે હિસ્ટ્રી છે એ બરાબર છે તમારી, તો એ બધું ચેક કર્યા બાદ બેંક તમારી જે લોન છે એ ફટાફટ પાસ કરી દે છે અને તમારે જેટલી લોન જોઈએ એટલી મળી શકે છે. પણ તમારે જે સિબિલ સ્કોર છે ને એ તમારી જે બેંકની હિસ્ટ્રી છે એ સારી અને એવી જાળવી રાખવી જોઈએ. સિબિલ સ્કોર સારો જાળવી રાખવો જોઈએ ટૂંકમાં. અહીંયા આગળ વાત કરીએ તો તમે હોમ લોન લેવા માટે જઈ રહ્યા છો તો તમારી પાસે આવકનું સ્ટેટમેન્ટ હોવું જોઈએ, એટલે કે તમારે પગારની જે આવક છે એની સ્લીપ જોઈશે, સેલરી સ્લીપ, ફોર્મ 16 જોઈશે, બેંક સ્ટેટમેન્ટ જોઈશે છેલ્લા 2 કે 3 વર્ષનું, આઈટીઆર રિટર્ન જે ફાઇલ કર્યો છે એ પણ જોઈશે. આ જે આઈટીઆર જે રિટર્ન ભરે છે એમના માટે છે. આ જે જીએસટી હોય અથવા કોઈ ઇન્કમ ટેક્સ હોય એમના માટે છે. તો એ વધારે જે ઇન્કમ ટેક્સ ભરતા હોય એમના માટે છે, તો એ પણ જોઈએ આઈટીઆર વાળું. અને ઉંમરનો પુરાવો, સરનામાનો પુરાવો, ફોટો, ઓળખ કાર્ડ, મિલકતના દસ્તાવેજો અને વગેરે દસ્તાવેજો તમારે જરૂરી છે. મિલકતના દસ્તાવેજોની પણ જરૂર પડે છે. આવકનું સ્ટેટમેન્ટ જોઈશે, એટલે કે તમારી કેટલી આવક છે, તમારી આવકના આધાર પર તમને આ લોન મળી શકે છે. હોમ લોન તમે 20,000થી ઉપરની તમારી આવક છે તો લગભગ તમને 10 લાખની આજુબાજુની તો લોન મળી શકે છે. એ તમે કઈ બેંક પાસેથી લોન લો છો એના પર ડિપેન્ડ છે અને તમારા જે આગળની હિસ્ટ્રી છે, તમારો ક્રેડિટ સ્કોર છે એના પર ડિપેન્ડ કરે છે, એટલે એના પર આધારિત છે. સેલરી સ્લીપ એટલે કે તમારી બેંકમાંથી મળી જશે, ફોર્મ 16 પણ તમને બેંકમાંથી મળી જશે અને બેંક સ્ટેટમેન્ટ પણ તમને બેંકમાંથી જ મળી જાય છે. એટલે કે એ બધું બેંકમાં જ હોય છે. એટલે કે તમને આ તમામે તમામ તમારું જે પાછલી હિસ્ટ્રી છે એ બધું ચેક કરીને બેંક લોન મંજૂર કરે છે. તો મિત્રો, હોમ લોન લેવા માટે મેં તમને જે જરૂરી ડોક્યુમેન્ટ જણાવ્યા એ ડોક્યુમેન્ટ તમારી પાસે હશે તો તમારી લોન મંજૂર થશે કે નહીં થશે એ આગળ બેંક નક્કી કરશે. તો આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે બેંકમાં લોન માટે અરજી કરી દેવાની છે. પણ હોમ લોન લેતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે હિડન ચાર્જ વિશે તમારે તપાસ કરી લેવી જોઈએ, જેથી તમને પાછળની સમસ્યાઓનો સામનો ના કરવો પડે, એટલે કે પાછળથી કોઈ સમસ્યાઓનો સામનો ના કરવો પડે. આમાં હિડન ચાર્જ અલગથી કદાચ હોઈ શકે છે, જેમ કે હિડન ચાર્જમાં તમારે આગળ જે પ્રોસેસ છે, લોન વિશેની પ્રોસેસ છે, એનું ચાર્જ ચૂકવવું પડશે, કેટલું ચાર્જ ચૂકવવું પડશે, અથવા લોનના હપ્તા કદાચ એકાદ ડ્યુ થાય તો એના માટે કેટલું ચાર્જ ચૂકવવું પડશે, એ તમામે તમામ તમારે બેંક પાસેથી નક્કી કરી લેવું જોઈએ પહેલાં, અને ત્યારબાદ લોન માટે તમે પ્રોસેસ કરશો તો તમારે કોઈ પણ સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. તો એ તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે અમુક બેન્કો છે હિડન ચાર્જ ખૂબ વસૂલતી હોય છે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા મિત્રો ખાસ વાત કે હોમ લોન લેતી વખતે તમારે ડાઉન પેમેન્ટના પાસાને પણ ધ્યાનમાં લેવું જોઈએ. આ સિવાય હોમ લોન લેતી વખતે વ્યાજ દર પણ ચોક્કસ તપાસવા જોઈએ તમારે. જો તમારો વ્યાજ દર વધારે હશે તો તમારી હોમ લોનની ઈએમઆઈ પણ વધી જશે. એટલે કે તમારા વ્યાજ દર પણ વધારે હશે તો ઈએમઆઈ પણ વધારે આવી શકે છે તમારે. તો તમારે એ ધ્યાન રાખવાનું છે, તમારે ડાઉન પેમેન્ટ નક્કી કરી લેવાનું છે. એ સિવાય તમારે વ્યાજ દર પણ નક્કી કરી લેવાના છે કે આ બેંકનું કેટલું વ્યાજ આવી શકે છે. અમુક બેંકો 9%, 10%ની આજુબાજુ લોન આપે છે, તો અમુક બેંકો લગભગ 20-20, 25-25%એ પણ લોન આપે છે. તો એ પણ ધ્યાન રાખવાનું છે. અને તમારા સિબિલ સ્કોર છે, જે ક્રેડિટ સ્કોર, એના પરથી તમને ઓછા વ્યાજે પણ લોન મળી શકે છે. જો તમારો ક્રેડિટ સ્કોર ખરાબ છે તો કદાચ બેંકો તમારો જે વ્યાજ છે એ વધારે વસૂલી શકે છે. તો તમારે વ્યાજ પણ પહેલાંથી નક્કી કરી લેવાનું છે, વ્યાજના દરો બેંક સાથે વાતચીત કરી લેવાની છે. તો જો મિત્રો, તમે પોતાનું ઘરનું સપનું જોઈ રહ્યા છો અને એ માટે ઓછા વ્યાજ દરે 20 લાખ રૂપિયાની લોનની જરૂર છે તમારે, તો Bank of Baroda home loan તમારા માટે બેસ્ટ વિકલ્પ બની શકે છે. હા મિત્રો, 20 લાખ રૂપિયાની લોન 20 વર્ષની મુદત માટે મળે છે. બેંક ઓફ બરોડા દ્વારા હોમ લોન મળી શકે છે તમને 20 લાખ રૂપિયા સુધીની, અને એ પણ 20 વર્ષની મુદત માટે. તો અહીંયા આની જે વ્યાજદર વિશે વાત કરી લઈએ તો ફ્લોટિંગ વ્યાજદરની વાત કરીએ તો 8.50%થી 9.50% સુધીનો હોય છે. જ્યારે ફિક્સ વ્યાજદરની વાત કરીએ તો 9થી 10% સુધીનો હોય છે.